બોલો ને સાહેબ.
ભાઈ, ક્યાં જવાના?
હાજી, અમે જઈએ છે વાંસદા.
વાંસદા?
હમ.
વાંસદા વાંસદા માટે જ અમે ઉભા રહ્યા છે અહીંયા.
ચાલો તો.
તો ચાલો ને સાહેબ.
છ વાગે અમે તમારે રાહ જોઈને ઉભા.
ચાલો ચાલો.
ચાલો.
અમારે તો નથી આવવું, અમારે અહીંયા કામ જવું પડે ને.
શું?
અમારે અહીંયા એટલા માટે જ ઉભા રાખ્યા છે અમને.
પણ શેના માટે?
શેના માટે એમ?
ડાંગ साठी તો જાહેરનામા
તો ગાડી વચ્ચે રાખી.
હા, બરાબર.
છે ને, બરાબર, હમણાં હમણાં.
હાલો, આવી ગયો. એ તો મને ખબર હતી, એ ત્યાં મોકલ્યા.
અંદર.
એટલે જ મેં તને કીધું દબીને જવા દે. સાહેબ, શું થયું તો ગયો?
સાહેબ, અમારે- સાહેબ, એક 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 સીધી વસ્તુ છે. તમે અમને કેમ ઊભું કેમ રાખ્યું એનું કારણ તો આપો પેલા.
કારણ આપો.
હા? સાહેબ, ખોટી વાત નહીં. હા સાહેબ, આજે
ખોટી વાત નહીં.
એટલે શેના માટે એ તો કહો પણ.
અમને કારણ આપો એમ.
કારણ આપો.
બોલો એમાં.
બોલો
સાહેબ, બોલવાની વાત જ નથી, સીધી વસ્તુ.
ના, આપણે આપણે દબો ગાડી.
કોર્ટમાં જઈશ સાહેબ, કોર્ટમાં જઈશ. તમે તમે શું એમ અમને ખાલી કારણ આપો.
કારણ આપો.
સાહેબ, એક કારણ તો આપો અમને. સાહેબ, અમને કારણ તો આપો યાર, તમે કેમ ઊભી રાખી છે? પણ કેમ ના પાડી છે?
ના પાડેલી છે, પણ કોને ના પાડી છે?
હા,
તમે જઈ શકો છો.
પણ કેમ એમ સાહેબ, અમને કેમ ઊભું રાખ્યું એનું
કોને ના પાડી?
જઈ શકો છો.
જઈ શકો છો તમે.
કારણ આપો. અમે જઈ શકો અમે અમે જઈ શકીએ છીએ.
ચાલે, ગાડી કાઢો.
ચાલો ચાલો સાહેબ, ખોટી વાત નહીં કરો એમ.
ગાડી કાઢ રાકેશ.
તમે બોલો જઈ શકો એમ તો કીધું.
તમે તમે તો કીધું જઈ શકો છો.
મેં એવું નથી કીધું જઈ શકો છો.
હા,
તમે કોર્ટમાં જવું હોય તો જઈ શકો છો.
ઈ ઈ
અમે એવું
કોર્ટની વાત ક્યાં કરી?
ચાલ, ગાડી કાઢ.
અમે કેમ નથી જવા દેતા એમ
હા, અમે ના પાડીએ છીએ. પેલી ગાડી પર લઈ લો રે, પેલી ચૌધરી સાહેબ, ગાડી પર લઈ લો.
જવા નથી દેતા.
અમને જવા દો.
શું કરવા નહીં જવા દેતા એ તો કેવો અમને. કઈ તો કેવું કેમ નથી જવા દેતા એ તો કેવું. કઈ કારણ તો આપો અમને.
બેસી જાવ રે ને मी माहिले का घेऊ.
અરે પણ કેમ નહીં જવા દેતા એ તો કેવું. પણ પેલે ખાલી કેવું કેમ નથી જવા દેતા મને ચાલો કારણ કેવો. ચાલો કારણ કહી દો, અમે ઉઠી જઈએ છીએ. અરે પણ કારણ તો કહો કેમ નથી જવા દેવાના, કેમ નથી જવા દેતા ચાલો કારણ.
કારણ તો આપો, કેમ નથી જવા દેતા? બોલો, ચાલો ભાઈ, અહીંયા આવી જાય ને, બેસી જાઓ ને. કારણ તો આપો, કેમ નથી જવા દેવાના? કંઈક આપો. અમે તો અમે હા, કારણ તો આપો. એક મિનિટ, હાથ લગાવો, પણ મને કારણ તો આપો. પોલીસ સ્ટેશન કેમ કઈ કયા એના પર લઈ જાઓ છો? શા માટે લઈ જાઓ એ તો કહો અમને.
કેમ લઈ કારણ તો આપો.
ખાલી કારણ આપો, અમે આવીએ તમારી જોડે. ચાલો. હા, પણ શેના બાબતે, શેનો કાયદા માટે? એટલે શું થયું? અમે કોઈ ચોરી કરી?
અમારા અમારા પાસે
અમે કોઈ ગુનો કર્યો?
કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ
ગાડીમાં કોઈ, હા
અમે કોઈ ગુનો કર્યો છે?
માટે અમે કાયદો અને વ્યવસ્થાની
પણ અમે કોઈ ગુનો પણ
સાહેબ, પણ
પરિસ્થિતિને અનુરૂપ અમને
અમે કોઈ ગુનો
અમે સાહેબ,
અહીંયા ઊભા છે.
કર્યો હોય તો અમને કહો.
સાહેબ તમને એવું લાગતું છે કે અમે કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા
અરે પણ અમે કોઈ ગુનો કર્યો હોય તો કોને? ભલો ભલો, પણ અમે એક મિનિટ, મને આવી વાત કઈ રીતે કરો છો?
છે? સાહેબ, તમે આવી રીતે વાત, આવી રીતે
અમે કોઈ ગુનો કર્યો હોય તો કોને? એક મિનિટ, કોઈ ગુનો કર્યો છે?
ખોટી વાત છે.
પણ ગુનો કર્યો હોય તો બોલો ને.
પછી વાત કરો. સાહેબ, અમે શું કર્યું?
તો તમે જવાબ તો આપો. પણ લઈ જાઓ છો, અમે આવીએ અમે ભેગા.
અમે લઈ જાઓ પણ કેમ લઈ જાઓ છો? પણ શું કામ લઈ જાઓ છો?
કારણ તો આપો, કારણ.
તમે કેમ લઈ જાઓ છો એ તો જણાવો.
એક કારણ આપી દો, અમે જાતે આવી જઈએ.
હા હા
તમને કીધું તો ખરું.
સાહેબ, કેમ? પણ અમે શું કર્યું એ તો બોલો. અમે તો કેમ લઈ જતા છો એ બોલો. હા સાહેબ, કેમ એ
અરે પણ કારણ તો આપો.
હા, કારણ મળી જાય, બે જાય ને અંદર.
સાહેબ, કારણ જણાવો એમ.
હા, તો અમે જઈએ.
સાહેબ, તમે કારણ જણાવો અમને.
અમારે જવાનું નથી, કશે બહાર નહીં જવાનું. હે, એ જ તો કીધું ને ભાઈ, જવા તો સારી રીતે વાત કરો ને, આવી રીતના કેમ કરો છો?
સાહેબ, કેમ લઈ જતા છો? સાહેબ, આ જબરદસ્તી નહીં ચાલે. હા સાહેબ, જબરદસ્તી સાહેબ, પણ
જબરદસ્તી નથી કરતા અમે, તમને એ કરીએ છીએ. તમે અંદર નથી જશો તો અમે શું કરવાના? અમે શાંતિથી તમને કહીએ છીએ. તમે
પણ કેમ સાહેબ, અમે શું સાહેબ, અમે ચોરી કરી છે?
અરે પણ વાત તો કરો.
અમે અમે ચોરી કરી છે?
હવે કઈ કારણ તો આપો, અમે આવીએ. ચાલો, અમે સામેથી આવીએ. ચાલો, તમે ખાલી એક એટલું કહી દો, કેમ લઈ જાઓ? પણ શેના બાબતે લઈ જાઓ એ તો કહો. એટલો તો હક હોય ને અમને.
ચાલ તું બેસી જા, ચાલ.
મારું નામ તમને નથી ખબર કે કઈ રીતે? પણ હું આવું છું, જાતે આવું તમારે ખરા, પણ ખાલી અમને એક કારણ આપી દો કે કેમ નથી લઈ જાઓ અમારે જવાનું. હું જાતે આવું, પણ તમે ખાલી કારણ તો આપો.
ઉપર તો ઉપર.
પણ કાયદો વ્યવસ્થા પણ અમે શું બગાડ્યું?
નહીં જમું.
અમે કોઈને ગાળ આપી? અમે કોઈ જગ્યાએ લૂંટફાટ કરી હોય તો અમને કહો. હા, તો અહીંયા બોલો ને, ક્યાં મળવાનું કારણ? કારણ તો આપો પેલે, કારણ આપો મને, કારણ તો આપો.
હા, ચલો, મને કારણ આપો. ચલો, કારણ આપો. એક કારણ આપી દો. ચલો, વાગશે. તમે તમે આની જવાબદારી કોણ લેવાના? આ બધું ઘર્ષણમાં કોની જવાબદારી છે?
એ તો એટલા માટે જ કહીએ છે, એટલા માટે જ કહીએ છે ને.
પણ હું એ જ કહું છું, શેના માટે લઈ જવાના?
તમે આવી જાઓ ને, આવી જાઓ ને.
ચલો, શેના માટે લઈ જાઓ ને? શેના માટે લઈ જાઓ ને એ તો કહો.
લો, ચલો બાજુ લો.